આયા સપુરા માડી મઢવાડી મારી માં.
પરખાઈ
ઓહો જેઠાજી આવરા,
અચો હેડે ખરા બફોરાના
આ તો મોરવાઈ ગોટવા જશું.
ચમ મોરવાઈ
અરે મારા ભાઈને કરવાનું નહીં
હોય તો ખકરાવણી તો ખબર હે.
હવે, એટલે મારો બેટો પંડિત અચાનક મુહૂર્ત કાઢી પડ્યું છે.
ચી આઈ તારીખ કાલ જવાનું?
કાલે કાલે વળી હવે કાલે વહેલા હેડવાનું છે જંગલમાં થઈને.
આ મને તો કહેવાય આવતા નહીં તમે.
હવે એટલે તમને ભેગા છે કીધું પડે ને, આમ તો કેવા જ આવતો હતો.
અને જંગલમાં થઈ જવાનું હે?
હવે જંગલમાં થઈને જવાનું છે.
શું લઈને જવાનું?
મારે બેટું ચાતન તો નહીં, બીક તો લાગે પણ તો આપણે બધા શકે આજે નહીં.
હા સર તો હા લે હેડો તાર.
લે હડો તા, અને આવજો પાછા ભાવ ને બંધ બધાને લાવજો.
એ હાર મારા છોકરા બોકરા બધાને લાવવાના હે.
હા લે હડો.
લે હેડો. અલ્યા પરખાઈ, તમારા ભાઈ કેટલા દંડો પહેરાવશો તમે?
હા એટલે મારું બેટું હવે આ કાળા વાયરમાં ફેરશે કે લાલ વાયરમાં કઈ ખબર પડતી નહીં.
મન તો કાળા વાયરમાં ફેર લાગે હે.
કે છે ખબર બોર્ડમાં મિસ્ટેક, પણ હવે તો મને તો લાગે બોર્ડે નવું લાવું છું હો મારા ભાઈને. હવે મુરત મુરત નીકળી ગયું છે પાછું.
નીકળી તે તારીખ આવી
કાલે હેડતું જ આવવાનું છે જંગલમાં થઈને.
જંગલમાં થઈ જવાનું.
ઓવે
અને હું પ્રભુને પ્રાર્થના કરું કે તારા છોકરો હાથ પૈને છોકરો જતા ભાઈ.
આ માર ભાઈ પૈણી જાહે તો, કેમ કે મારું બેટું એને કુંવારીનું તો હમું આવતું જ નથી.
હા મારા હારે ફરી ગયું મગજ. સાચી વાત છે.
કેમ કે કુંવારીનું હમું આવે ને ઉડી જાય છે.
હા પેલો વાયર ફરે એમ ફરી જાય તરત.
હા ફરી જાય છે. એટલે હડો હવે મોડું થાય છે, હજી કહેવાનું છે મારે બધે.
લે હેડો હેડો જે હેડો પરખાઈ.
એટલે હડો
ઓ તારી, આ તો પરખાને જેઠિયાન તો આફરો સડી ગયો. આ ભૂંડની કોઈ ભયમાં વાસુ રાખીને ફરી આમ બોલતાય નહીં. એ પરખા, એ તમે આફરો સડાઈને હેડો, આમ બોલતાય નહીં અમારથી.
અલે આપણો સડે તમારે બૈરા ના મન શું કરવા સડે?
તાર ભૂંડની ખોડ ભય વાસુ રાખીને હેડો, આમ કભે રાખો તે દેખા મી તમને.
એ તો પણ મને દેખાડું નતું.
એ તો હારા ખાતા પરખાઈજી ને એટલે ઈ ભાઈને પેલા કકરાવાના નહીં.
શેનો હરખ
કકરાવાનું છે, ઉવે
કકરાવાના?
હા
કકરાવાના છે.
હા તે હું શું કહું,
હા
હા
આ તમારે ભાઈ 4-5 વખત કકરે હે તે અમારે ગોતો કે સોટાને
તમારે શોટ હવે આવડું.
હા એવડું ચક્કર છે.
આવડું પણ મોરથી નક્કી કરેલું હોય તો મોટું થાય એટલે થઈ જાય કે કમ
એટલે આ તો ના નક્કી કરવાનું, મારો ભાઈ તો ઘણો મોટો છે એટલે મેં કર્યું છે એને કકરા.
ઘણો મોટો ને તમે આમ તો જાતા હતા.
આ તમને કેવા આવતો હતો વળી ઓવે.
હા એ આવતા હતા. અને હું તો ભાડું તો આખો દાડી ભાડું ને ખર્ચો ને રૂખડા ને બધું અમારે હોજવે ને હમણાંથી પૈસા નહીં.
પણ આપણે તમારે એક રૂપિયા ખર્ચવા નહીં.
ચમ ભાડું ના જોવે?
હેડતું જવાનું, હેડતું.
હેડ તું તારી એટલે પોર તો ગાડી ને બધું રાખ્યું તું,
હેડતા જંગલમાં જવાનું, જંગલમાં થઈ.
હું તો પૈસા નહીં ભાગવા.
પૈસા થઈ ગયા તોય પરિણામ એમ.
ઓવે.
ઓય
હવે તારી ચી તારીખે રાશી અને કાલે લાવ્યો?
કાલે કાલે. ઓવે.
હા તો એકી દારે ઉફાળો મારે તમે,
મારો બેટો મારા ક્યાં ગોમનો હતો ડેસુબાનું કાજુ પર મોરા.
એકી દારે ઉફાળો મારે કોણ
હા, કે તમે તાર કાલે કકડાવો જ પરો તમાર ભાઈ.
કાલે?
ઓવે.
સારું તારી હો.
આવજો, છોકરાને બૈરન ના લાવતા.
હા એ તો નહીં લાવું હું અમે.
અને
ના ના, લાવજો લાવજો,
ઓવે
ના ના અમારે હોજવનજી હે હમણી બાર.
મારે તો લાડવા ખવડાવવા છે.
હા,
હા પણ હોજવન બાર જી હે.
હારું હાલો તાર.
આમ લાડવા ખાવા કેવા આપણે ભગતદાન ગોળ લાડવા ખાવા કેવા તરત આવતા રહેતા.
ઈ તો આદે ઉડી હેડે, હવે મારે કેવું પડશે ઈને.
ઓવે લાડવા ખાવા ગમ જતા રહ્યા ખબર હે ને?
ઉવે.
હા ને હેડો. આ છોકરા કેવો લાગુ હું?
બગલા કોક જેવા લાગો છો આજ તો.
બગલા બોગ જેવો લાગુ.
ઓવે ચો બગલા જેવા ઠઠારો કઈ ચો આઈડિયા.
હું જઉં તાર હો. આપડા આપડા આમાં પેલા વાઘોના વિવાહ ના હે એમ જોનમાં હેડ્યો હું.
ઓવે મન લઈ જો કી જો મન લઈ જો, જો મન લઈ જો જો જો
ના તાર ના આવાય. અલ્યા છોકરો કરે. અલ્યા બંધા તને 10 રૂપિયા લે જતો રે.
ના મન 10 રૂપિયા નહીં જોતા. લ્યો જો
હાર હાર બંધા લઈ જો, લઈ જો બંધા હેડ હવે સોનો રે.
હેડો તાર હેડો.
અહીંયા શું લાડવા ખાય તો?
હા હેડો ગોદી તાર આવડા આવડા લાડવા મુખાયો.
એ ચો લાડવા ખાવાના છે
કાકા ચપલું લઈ લો, આપણે લાડવા ભરીને લાવશે.
એમ ના કે પેલા ઓફિસ જાય હેડ બોલ્યા વગર.
ઈ તો ના આપણે હેડો તાર.
હેડો બોલ્યા વગર.
એટલે પરખાજી આ ચમ બધું ઊનું હે, કોઈ મંડપે નહીં બોજો?
હાલ્યા. એટલે ચમ તમે આવું બોલો છો? મારો ભાઈ બેઠો, ભાઈ તૈયાર થઈને બેઠો છે.
હોય પણ આ મંડપ ના બોધાય તારે
આ મંડપ ભજો પાંચ પાંચ દન નો ભજો છે, એકે દન મંડપ જ ફેલ્યો નહીં, ખાધો ભરાતો જ નહીં.
ચમ? હોવે સમજી જોઈ તો આખી વાત.
પણ તો બૈરા બૈરા કોઈ નહીં, બધા આદમી આદમી તેડવા જ આવશે કે કરવા.
તો ગાવા વાળો જોવે કે કો
ગાવા વાળો આપણી સન
અને બૈરે?
બૈરા નહીં જોતા શક. હું તો મારા બૈરો હતો એને મેગ્યું પર તેના પિયર. લે હાલો લાલ
એટલે લાલ હેડો કેમ બહાર તો નીકળો.
લે બટી. એટલે જેઠાજી કેટલે રે?
આવે આવો ના.
આવો રા આવો રા.
આવો ના
અરે મુરત તાતો રમણ ના કરાય,
આવો ના. આ તો માર ભાઈ છે મને
તાર પૈસે
આવો રા છોટો આવો.
હા
અને પડખાઈ સોટલો ચમને કર્યો હોન?
અલ્યા લાવજો કાળી કલાડી કી ગઈ.
ત્યાં પીજી કરો.
મારો હું કલાડી દેતા.
કાકા આ કેટલા વખત પૈડ પૈડ કરે, કેટલા નો છે જો.
હા આ તો બહુ વેતન નો છે.
આખા ગામનો કોઈનો વારો નહીં આ બાજુ તો આટલી કડાઈ મું પાડી ગયો હતો.
હવે તાર જેવા પોસ્ટ પૈણી આવે.
તારી
હા, જો આમ તો લાલ કરતા પણ હું તો કાળો કરવો છે, હમું આવે તો.
કરો કરો. હા,
હા,
આમ તો લાલમાં તો હમું નતું આવતું. થોડો મોટો કરો શોટલો
એક આટલા
હે
તો અહીં આટલા કરો, નજર ના લાગે.
ટપકું કરો એટલા નજર ના લાગે.
આલ્યા
જો
એક એક ની ટપકું કરો
એ આ લે
બસ.
હા, રેડી રેડી.
હવે મુરત લાગે છે. હવે આપણે ગાડી જો જીવન બિહારવા માટે
એ તો પરખોજી કશી આ પોહલે બોહલે નહીં.
શું કા
ગાડી લાવી, ગાડી આંકવા
હે ગાડી ચો બેસ્યો તમે?
એટલે કૌલા પોહલી ની પરાવી પડે.
પણ ગાડી બાડી કશું નહીં, હેડતું જવાનું છે, હેડતું.
અને પરખાજી
આ કહું લાંબા પડશે પોહલી
હે
પણ પોહલે નહીં પરાવાની.
પરાવા
વાળો લેતા પણ ઘર તો ચાલશે, હું તો કશું કરવું નહીં.
ઘઉં તો આપણે હું તો કશું નહીં કરવાનું પરખાજી.
આ એ અમે પરાવા જા ઉભા થા મરે છે.
હા, મારે તો ભાભીને લઈને આવતું રહેવું છે.
વાહ, બરોબર. લે અરખાજી પકડો ઓમ લાડો કેવા રહ્યો તો.
લ્યો,
હા, હેડો ગીત ગો તમે.
હવે
હળવે હળવે હેડ લાડા કો કરી નકશો, મારી ભાભી ઘેર હશે લડા કો કરી નકશો.
આ થોડુંક રબો તો ખરા તમે.
એમ.
બસ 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 હેડો.
લે હેડો. અલ્યા પાછો કેમ બોલ્યો લ્યા?
અલા લાડો.
એટલે મને શરમ આવે છે કાકા.
હટ મારા રોયા પનુચી, આ ચોથી ચોથી દનનો પૈણાવ તોય તને શરમ આવે છે?
કેમ તો શરમ આવે જ કે તને ના આવે શરમ? પાણીમાં થતા હોય તો
લે હડો, હજી તો વરઘોડો કાઢવો છે તારે.
અને પરખાજી એક વાત કહું, આ વળકો નહીં કરવાનું આનું.
હા, કરવાનું છે કી
મારે તો એક ઘોડી છે, કાય ઘોડી.
કાકા મને તો બીક લાગે
કાળી કોડી?
હોવે.
છે.
ના, કાળે હારો, હું તો બધું કાળું કરું છે
થોડી છે
હે પરખાજી, આ ચમ તમને કાકો કે હીરા જોશી કે આ તો ભાઈ બેન, આ કાકો કાકો ચમ કરે હે?
મારે. હા, એ તો અમારે ભયા આમ જબરદસ્તી દોસ્તી ને બધું અમારે ભેગું છે કે એટલે બધું કીધું.
હા
લે હડો તારે હવે ઘોડી લાવશે.
હા,
કાકા, એ કાકા,
લે હા
અલા
સોડલોન બધું મસ્ત લાગશે. કોડીન બધી કાળી કોડીન કાળો સોડલોન કાળી કરિયાણની.
હા, લે હડો તાર, તને એમ બિહાર સાઈડમાં તને બિહાર.
હા, લે હેડો
હારું મુએ બેસી.
લે હડો,
હેડો.
લે હડો.
અલે
હે પણ પેલો પાછો પડે ને આગળ પડે રહ્યો, ઢોલ ને વાગતો મળા જો ઈ ચમ વાગતો નહીં
હા, અલ્યા મડા જેવો ની પટાક કે પટાક.
તો એમ
એટલે હડો તાર, લે ખેલા,
હા હીરું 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 કરાવજો.
લે પકડ, લે પકડ, હું રમું.
લે હડો જેઠાજી આવી જાઓ.
લે પકડો, લાવો તલવાર તો લાવો.
આવો રાખો તાર, આવો રાત તો તમે.